આપણા કણે છે ને ત્રણસો ફૂટમાં પાણી નથી, માતાજીનું ઢેબામાં પાંચ ફૂટમાં ભરેલું છે. ચમત્કાર છે માતાજીનો.
આ બાપુનું કહેવાનું એમ થાય છે કે આ જે અહીંની જે જમીન છે ને એ જમીન એવી છે કે સમજી લેજો કે ત્યાં કને અહીંયા પાણી રહેતું નથી, એટલે સતત વરસાદ પડે ને તો પાણી વહેતા હોય છે.
હા
પણ અહીં માતાજીને ચમત્કારથી અહીં માથાની માતાજીના બેસણા છે હિંગલાજ માતાના, અને પાંચ ફૂટનો ખાલી ખાડો કરે છે ને પાણી આવે છે.
હા હા.
અહીં માતાજીનો ચમત્કાર છે એવું બાપુને કહેવાનું છે. ખૂબ સારો નખત્રાણાથી બસ આ દસ જ દસ કિલોમીટરના અંતરે આ.
તો આભારી કચ્છી સેવાધામ ફાઉન્ડેશનનો, એમાં અમે જોડાણા અને રવિવારનો આજે સદુપયોગ કર્યો. અને બધા મિત્રો આજે નવરા હતા અને કીધું મેળામાં નથી જવું ને.
ઓય, જો ખાસ તમને વાત એ જણાવી કે આજે મેળો છે રામદેવપીરનો નખત્રાણા, ને આ તો કેવા બધા યુવાનિયા છે. હકીકતમાં યુવાનો હોય એટલે અંદરનો થનગનાટ હોય કે ખરેખર મેળામાં જઈએ તો ક્યાંક એવું સેટિંગ થઈ જાય કે આપણે જીવન સાથી મળી જાય એમ. પણ એ કે એ રહેવા દ્યો, હકીકતમાં આપણે જીવન સુધારવું છે. કચ્છી સેવાધામ ફાઉન્ડેશનનો જે છ નંબરનો પોઈન્ટ આવેલો છે Hinglaj Dham, આ તમને આ હિંગલાજ ધામના દ્રશ્યો છે, તમે જોઈ શકો છો કેવું મસ્ત ખડખડ પાણી વહી રહ્યું છે એકદમ નેચરલી. અને અહીં બાપુ જે છે, બાપુનું કહેવાનું થાય છે કે લગભગ આ બીજા ત્રીજા મહિનાઓ સુધી વહેતું હોય છે અને અહીં પાણીની કોઈ પણ જાતની કાંઈ કમી નથી. ખરેખર એકદમ મીઠું પાણી વહી રહ્યું છે, તમે જોઈ શકો છો. આપણે નખત્રાણાથી આવતા પિયોણી બાજુ જઈએ ને તો દસેક કિલોમીટર અંતરે આ છે નખત્રાણાથી Hinglaj Dham. અને ખરેખર દર રવિવારના કે અહીં આવવા જેવું છે, એકદમ જગ્યાને માણવા જેવી જગ્યા છે. તો અહીં અમે પક્ષી પોઈન્ટ એક બનાવેલો છે ને ખરેખર તમે ફૂલની તો ફૂલની પાંખડી સ્વરૂપે ચોખા, ઘઉં, બાજરી, જુવાર તમે જે કાંઈ પણ લઈને આવતા હો તો અહીં આવજો, પક્ષીઓને ચણ માટે ચણ નાખજો અને અહીંનો જે નજારો છે એને માણજો. અહીં આવજો પરિવાર સાથે અને બે કલાક ખરેખર અહીં બેસો તો તમને અંતરનો આનંદ હશે એવી જગ્યા છે આ. તમે આ જે જગ્યા જોઈ શકો છો કેવા સરસ મજાના પાણી વહી રહ્યા છે એમ. મિત્રો, આપણે આ જંગલની જો મુલાકાત લઈએ ને આ વનવગડાની, આપણે અંદર લટાર મારીએ તો આપને જુઓ તમે દેશી બાવળને એવા જ વૃક્ષો જોવા મળે. ખેર, દેશી બાવળ ને બાવળિયા જે કહીને એ ઓછા જોવા મળે. આ એ પ્રકારનો લીલોછમ જંગલ છે.
આ હિંગલાજ માતાનું મંદિર છે. આ સાક્ષાત પગ પ્રગટ થયા છે અહીં અને આપ સુંદર મજાનું આપણે અહીં પાણી વહી રહ્યું છે, આપ નિહાળી શકો છો. અને અહીંથી સીધો તમને કચ્છી સેવાધામ ફાઉન્ડેશનનો છ નંબરનો પક્ષી પોઈન્ટ દેખાઈ રહ્યો છે. જુઓ, અત્યારે સાફ સફાઈ ચાલુ છે સેવાભાવી મિત્રો દ્વારા, આપ અહીંથી નિહાળી શકો છો. તમે મિત્રો નહીં માનો, અહીં હજી આ પોઈન્ટ સ્ટાર્ટ થયો છે એનાથી પહેલાં તમને એક જગ્યા બતાવું. અહીંથી થોડેક દૂર આપ જોઈ શકો છો. હું તમને જે જગ્યા બતાવવાનો છું ને, અહીં દર મહિને ચારસોથી પાંચસો કિલા ચણની રિક્વાયરમેન્ટ રહે છે. તમે એને વિડીયામાં જોઈ શકશો કે કેટલા પંખીડાઓ આવ્યા છે. હોલા, કબૂતર, ચકલીઓ, સુગરીઓ, જાત જાતના મોર, ઢેલ અહીં આ વગડામાં વસવાટ વસવાટ કરી રહ્યા છે. અને હાલ તમે જો અહીં કેટલું બધું ઘાસ ઉગી નીકળ્યું છે અને હું આ પક્ષીઓના નજીક જઈ રહ્યો છું અને આપ નિહાળશો કેટલા બધા પક્ષીઓ અહીંથી જોજો ઉડશે અને તમને પોતને લાગશે કે હકીકતમાં ચારસોથી પાંચસો કિલા ચણ જોઈતું જ હશે. છે ને કેટલા બધા પંખીડાઓ ચણ લઈ રહ્યા છે, કબૂતર અને હોલાઓ છે ને આ ઉડી રહ્યા છે. હવે આ જે બધા પક્ષીઓ છે ને એ પક્ષીઓ માટેની વ્યવસ્થા આપણે અહીં કચ્છી સેવાધામ ફાઉન્ડેશનનો જે આ પોઈન્ટ આવેલો છે ને ત્યાં થશે. અત્યારથી અમે દર મહિને તેમના માટે ચારસો કિલા ચણ પહોંચાડી રહ્યા છીએ. આ અમારો સેવારથ છે. ટૂંક સમયમાં આખો ગ્રાફિક્સ થવાનો છે અને ગ્રાફિક્સ થઈ અને તમે દૂરથી પણ જોશો તો તમને એમ લાગશે કે કચ્છી સેવાધામ ફાઉન્ડેશનની ગાડી આવી રહી છે પક્ષી પોઈન્ટની, સ્પેશિયલ પક્ષીઓ માટે, ગૌ સેવા માટેની, ને તેમાં દાતાઓના ફોટા અને નામ લાગશે. આ અમારો આ સેવારથ છે, અત્યારે ખૂબ અમને મદદરૂપ થઈ રહ્યો છે. આ Hinglaj Dham મધ્યે તમને આ જે દ્રશ્યમાન થાય છે અમારા પૂજારી બાપુ છે. અહીંનો બધો એ વહીવટ કરે છે, અહીંનું બધું સંભાળે છે આ જગ્યા. અને તેઓ તમે નહીં માનો, અમારા પૂજારી બાપુ પક્ષીઓ માટે કરીને ક્યાંય જતા જ નથી. એ કે મારા કારણે એ કે પક્ષીઓ દુઃખી થઈ જાય તો એને નિયમિત એ લોકો ચણ નાખે છે. ને લગભગ બાપુ આપણે દર મહિને ચારસોથી પાંચસો કિલા જેવું ચણ નાખે છે બાપુનું કહેવાનું છે ને.
દર મહિને આવે છે ચણ.
અને ઘણા બધા પક્ષીઓ આવે છે. તમે
જંગલની જગ્યા છે, પંખી આવે બહુ.
કબૂતર, ચકલા, હોલા, હર હર પંખીડા આવે છે અહીંયા.
બરાબર, બાપુનું કહેવાનું એમ થાય ને બાપુ બાકી અહીં જે પાણી વહે છે એ તો બારે માસ વહેતું હોય છે નહીં?
હા, પાણી હા બારે માસ વહે છે. એ ઘાટો ઘાટો આખો શિયાળો ઝરણું ચાલુ હોય.
તમે આ જો મારી પાછળ જોઈ રહ્યા છો, તમે આ વડને તમને જે દેખાઈ રહ્યા છે એ બધા બાપુએ ઉછેરેલા છે અને ખૂબ સારી અહીં મહેનત કરી રહ્યા છે.
હા, તે પાણી.
અને તમે આ બધું પાછળ તમે જોશો ને, જોજો કેટલા બધા પંખીડાઓ આ ચણ ચણ લઈ રહ્યા છે. એટલે અમે અહીં કને આમાં શું આપણે સુખેથી પંખીડાઓ ચણ ચણી શકે તેના માટેની અમે આ અહીં વ્યવસ્થા કરી છે. અહીં જો એમને બિલાડીનો કે ડર રહે, કૂતરાઓનો ડર રહે કે કોઈ પણ સેકન્ડ એને પકડી શકે છે, પણ ઉમાં તો બિંદાસ છે, ચણી શકે છે. તમે મિત્રો મારી પાછળ જોઈ રહ્યા છો, આ સર્વે સેવાભાવી મિત્રો છે. આઠથી દસથી લગભગ બાર છોકરાઓ છે. બહુ સારી અત્યારે સેવા કરી રહ્યા છે. આજે સન્ડે છે પણ સન્ડેનો સદુપયોગ કર્યો છે અને એવું વિચાર્યું છે કે અમે પક્ષી પોઈન્ટના નામે આજનો સન્ડે અર્પણ કરવો છે. ને આપણે Hinglaj Dham પિયોણી જાડાઈ રોડ પર જે આવેલો છે, અત્યારે ખૂબ સારા વરસાદને કારણે ત્યાં ઘાસ ઉગી નીકળ્યું હતું, તો એનું પ્રથમ વખત સાફ સફાઈ ચાલુ છે અને આ પક્ષી પોઈન્ટનું નિર્માણ થયું છે, હજી ઉદ્ઘાટન બાકી છે. આપણે આ હિંગલાજ ધામ પક્ષી પોઈન્ટના દાતા પરિવાર વિશાખાપટ્ટનમના સુરેશભાઈ વાડિયા પરિવાર છે અને આ પૂરી રીતે તૈયાર થઈ ગયો છે. થોડુંક અંદર આલ્ટ્રેશન કામ બાકી છે ને અત્યારે સેવાભાવી મિત્રો દ્વારા સાફ સફાઈ ચાલુ છે. આપ નિહાળી શકો છો. તો આપણે મિત્રોને પૂછી કેવું ફીલ થાય છે, કેવી સેવા કરવાની ને કેવો અંદરનો ઉત્સાહ છે, તો આપણે ઉત્સાહ એનો જાણીએ ઉત્સાહ. આમ મારી પાછળ તમે જોઈ શકો છો રોનકભાઈ પારસી, આમ રોની નામે ઓળખાય છે. આમ તો એ ગાંધીનગર અભ્યાસ કરે છે ને તમે ખાસ કરીને બહુ સ્ફૂર્તિવાળો છોકરો છે, બહુ સારું ક્રિકેટ રમે છે અને વોલીબોલ તો તમને કહેવું ના પડે એવી વોલી મારે. અને અત્યારે તમે એના હાથમાં જો આપણે ત્રિકમને જોઈ રહ્યા છીએ ને એ જો કેવું સરસ મજાનું સાફ કરી રહ્યા છે. તો આપણે રોનીભાઈની જરાક જાણીએ. રોનીભાઈ, હા ભાઈ, આપણે આ અત્યારે Hinglaj Dham તમે પક્ષી પોઈન્ટ મધ્યે આવ્યા છો સેવા માટે અને ખરેખર તમે તમારી જાતને કેવો અનુભવ અનુભવ કરો છો તમે?
પહેલાં તો આભારી કચ્છી સેવાધામ ફાઉન્ડેશનનો કે એમાં અમે જોડાણા અને રવિવારનો આજે સદુપયોગ કર્યો અને બધા મિત્રો આજે નવરા હતા અને કીધું મેળામાં નથી જવું ને
ઓય જો ખાસ તમને વાત એ જણાવી કે આજે મેળો છે રામદેવ પીરનો નખત્રાણા ને આ તો કેવા બધા યુવાનિયા છે. હકીકતમાં યુવાનો હોય એટલે અંદરનો થનગનાટ હોય કે ખરેખર મેળામાં જઈએ તો ક્યાંક એવું સેટિંગ થઈ જાય કે આપણે જીવન સાથી મળી જાય એમ. પણ એ કે એ રહેવા દો, હકીકતમાં આપણે જીવન સુધારવું છે. તો અહીં આ લોકો જો સેવા માટે જોડાણા છે, ખરેખર ધન્યવાદને પાત્ર છે. આપણે કેતુલભાઈ ભગતને જાણીએ. આપણે કેતુલભાઈ પાસે મોલમાં જઈએ છીએ, આમ તો જો તમે એને એની પાસે ત્રિકમ ને એવું બધું જોવા મળે છે ને એની હાથમાં સ્કેનર હોય. આપણે શિવ મોલ નખત્રાણામાં જઈએ તો આપણે કંઈ દેવનભાઈ કિન્ડર જોઈએ તો એ સ્કેન કરીને કહે ભાઈ દેવ પિસ્તાલીસ રૂપિયા. પણ હવે આ જુઓ તમે, અત્યારે ખરેખર સેવામાં એ કેતુલભાઈ જોડાણા છે ને લગભગ તો અમારી સાથે હોય જ છે. અમે લાસ્ટ ટાઈમ અમે થાન જાગીર ગયા હતા ત્યારે કેતુલભાઈ એકદમ ખરેખર કેવી મોજ લીધી હતી એને પાણીની. ને હાલ જો કેતુલભાઈ
અત્યારે પણ બહુ મોજ લઈ રહ્યા છીએ અને આ સેવા કરવાનો અવસર મળ્યો છે તો અમે આ અવસરને ચૂક ચૂકતા નથી અને બહુ જ.
હોય ને આ ખરેખર એને સન્ડેનો આ લોકો એટલો બધો સદુપયોગ કરે છે. ખરેખર આપણે એમ અંદરથી આનંદ થાય કે આપણે એમ થાય કે ખરેખર આપણે સેવા કરવામાં મોડા પડે. આ કેવા યુવાનિયા છે એને એકદમ એના ચહેરા ચમકી રહ્યા છે ને આપણે તો કહીએ લાંબુ જીવે, એકસો પચાસ વર્ષ જેવું જીવન જીવે ને આવા ઘણા બધા પક્ષી પોઈન્ટ બને એમાં સેવાઓ આપે આ લોકો. તમે અત્યારે જો સાગરભાઈને જોઈ રહ્યા છો, લાલ ચમાટા જેવા એના ઘટા છે ને ખરેખર આપણે એમ થાય કે વિદેશથી આવે છે. અમારા ભાઈ પિયુષભાઈ છે ને પૂજનભાઈ છે, એકદમ હેન્ડસમ. તમે જોવો તો પણ આવા કેવા કાળામાં મેળામાં એની તો અત્યારે સગાઈ થઈ પણ કે ભાઈ આપણે સગાઈ ભલે થઈ છે, એવા તો અવસરો આવશે રહ્યા, પણ આવા અવસર આપણે નહીં મળે. તો એ કેવા અત્યારે સેવામાં જોડાયા છે ને ખૂબ સારી મહેનત કરી રહ્યા છે. ને અત્યારે લગભગ આડત્રીસથી ચાલીસ ડિગ્રી જેવી ગરમી છે, પણ એ ગરમીને એક બાજુ મૂકીને કે ના આપણે સાફ સફાઈ કરી છે. સન્ડેનો ખરેખર આ લોકોએ સદુપયોગ કરે છે. આદેશ આપણી જોડે એકદમ યુવાન જો આપણે મયંકભાઈ જોડાણા છે ને અત્યારે નખત્રાણા મેડિકલમાં તેઓ સેવા આપી રહ્યા છે. ડૉક્ટર લગભગ બિપિન સાહેબ કને જે મેડિકલ છે ને એમાં તેઓ સેવા આપી રહ્યા છે ખૂબ સારી. અત્યારે અહીં જો ભાગ અનુભવે છે કેમ, બરાબર ને મયંકભાઈ?
એકદમ બરોબર.
હાલો આપણે સેવામાં જોડાવું છે તો તમને સારા સરસ મજાના ખાટલા ભરેલા જોઈતા હોય તો શૈલેષભાઈ પાસે મળે છે ને. તમે કહેશો કે ખાટલામાં મારું નામ લખી દો, નવાડમાં મારું નામ લખેલું તો શૈલેષભાઈ નવાડમાં નામે લખી દેશે. એ લેવલના એ લોકો ખાટલા બનાવે છે. શૈલેષભાઈ સાચું ને?
સાચી વાત.